જય રામાપીર, જય સોમનાથ. તો અમે જઈ રહ્યા છે બગદાણા. તો મિત્રો, વિડીયોમાં બની રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં લખી નાખો જય બાપા સીતારામ. હાલો તો આપણે પૂગી ગયા છે બગદાણા. તો મિત્રો, બાપા સીતારામ આ જગ્યા પર રહેતા અને અત્યારે બાપા સીતારામની આરતી આ જગ્યા પર કરવામાં આવે છે. અને તમે જોઈ શકો છો પબ્લિક અને મંદિર પણ તમને બતાડીએ અને આગળ જઈ ઉપર તમને દર્શન પણ કરાવીએ બાપા સીતારામના. તો મિત્રો, આગળ વિડીયોમાં બની રહેજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં બાપા સીતારામ. તો લખી નાખો ઝડપથી જય બાપા સીતારામ અને આગળ વિડીયોમાં બને રહો. તો તમને બતાવીએ આગળ કેવું છે બાપા સીતારામનું મંદિર. તમે જોઈ શકો છો આખા મંદિરનો નજારો તમે જોઈ શકો છો અને અંદરનો તમે જોઈ શકો છો મંદિરનો. અને બાપા સીતારામ જો સામે બેઠા છે તેના દર્શન પણ કરી શકો છો મિત્રો. તો હાલો હવે આગળ તમને બતાવીએ. આ મંદિરનો દર્શન તમે કરી શકો છો બાપા સીતારામના. તો તેની ઉપર સીતારામ અને લક્ષ્મણની મૂર્તિ જોવા મળશે અને તમે જોઈ શકો છો. અને આ છે હનુમાન દાદા અને ઓલી સાઈડ છે ગણપતિ બાપા. તો મંદિર તમે જોઈ શકો છો અને શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજી તમે જોઈ શકો છો. અને હવે આપણે બતાવીએ બાપા સીતારામની ગાડી. તો મિત્રો, તમે જોઈ શકો છો બાપા સીતારામની ગાડી. તો હવે આપણે જોઈએ વડનું ઝાડ. તો આ વડના ઝાડમાં બાપા સીતારામના દર્શન પણ થાય છે. અને તમને દર્શન થયા હોય બાપા સીતારામ તો કોમેન્ટમાં લખી નાખો જય બાપા સીતારામ. તો બાપા સીતારામની આરતી તમે જોઈ શકો છો અને બાપા સીતારામનું મંદિર પણ તમે જોઈ શકો છો કેવો રાત્રિનો નજારો આવે છે. અને ભક્તો પણ તમે જોઈ શકો છો બાપા સીતારામના દર્શન કરી રહ્યા છે. તો મિત્રો, સવારના હવે આપણે જોઈ શકો છો બાપા સીતારામની ઝૂંપડી અને એના પછી આપણે બગડેશ્વર મહાદેવનું મંદિર તમને દેખાડીશ. અને તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે બગડેશ્વર મહાદેવના મંદિરે અને બગડ નદી પણ તમને દેખાડીશ અને કાળ ભૈરવ પણ તમને દેખાડીશ અને બગડેશ્વર મહાદેવના દર્શન પણ તમે કરી શકો છો મિત્રો. તો હાલો તમને દેખાડીએ. તો સામે દેખાય છે તે બગડેશ્વર મહાદેવનું મંદિર છે અને સામે નદી દેખાય છે, બગડ નદી છે. અને આગળ તમને બતાવીએ કાળ ભૈરવનું મંદિર. તો હાલો જઈએ છીએ આપણે હવે કાળ ભૈરવના મંદિરે. આ છે મહાદેવ.
અને સામે જો મંદિર દેખાય છે કાળભૈરવ બાપા છે. હાલો તો આગળ જ આપણે ત્યાં દર્શન કરવા જઈએ, તો વિડીયોમાં બને રહેજો. તો હાલો આપણે કાળભૈરવ બાપાએ જઈએ છીએ અને દર્શન કરી લઈએ.